જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? આપણે પણ મજામાં છે. અને અવાજ જરાક ફેર પડી ગયો, કેમ કે શરદી થઈ ગઈ એટલા માટે. અને જો શ્રુતિ તૈયાર થાય તો તમને બતાવું હમણાં કે કેમ તૈયાર થાય આજે એ. શ્રુતિ જો ખજાનાનો પેટાળો ખોલીને બેહી ગઈ તૈયાર થવા. આમ કરતો બેન. તો જો એને માથું ઓરવાઈ ગયું છે અને માથામાં એને દામણી નાખવાની હતી, નાખી દીધી. અને આજે જો એને પપ્પાનો બુસ્કોટ પહેર્યો છે શ્રુતિએ. અને આજે એના કપડાં પહેરીને જવાનું હોય નિશાળે, તો ભાડે લઈ આવ્યા છે આપણે કપડાં એના માટે. અને માથું ઓરવાઈ ગયું છે, કપડાને એવું બદલાવાનું છે અને થોડો ઘણો મેકઅપ કરવાનો છે. આમ તો આપણે સુરતી મેકઅપ બેકઅપ કંઈ કરતી નથી, ખાલી આંજણ અને ચાંદલો ને એવું કરશે. આમ જો તો બેન, તો હમણાં કપડાં પહેરી લે ને ત્યારબાદ તમને બતાવી કે કેવા લાગે એ કપડાં એને. આ કાલે આપણે લઈ આવ્યા ભાડે, એના માટે આજ નિશાળે પહેરીને જવાનું હોય રમવા. આ કાલે આપણે એના માટે કપડાં લઈ આવ્યા છે અને નિશાળે પહેરીને જવાનું છે, કેમ કે આજે એને ગરબા રમવા જવાનું હોય નિશાળે, નવરાત્રિ હાલે છે ને એટલા માટે. જો શ્રુતિ તૈયાર થઈ ગઈ છે, ચણિયા ચોળી કંઈક આવા લાગે છે. અને આ શ્રુતિનો પાસપોર્ટ આવી ગયો છે રમવા જવા માટે. તો આમ કરતો જો, આવા કંઈક કપડાં છે શ્રુતિના. Guys, તો જો શ્રુતિ આપણી ગઈ હતી ગરબા રમવા, તો એમાં જો ઇનામ જીતીને આવી છે નિશાળમાં. શ્રુતિને રમવામાં ઇનામ મળ્યું સરસ મજાના રમવામાં, ગરબા રમવામાં. ગઈ છે આખી થાકીને ટે જેવી થઈ ગઈ છે. મારી માથે કેવો ન્યાય કરે, અન્યાય કરે, ન્યાય નહીં. તૈયાર મેં કરી દીધી તો મને નથી આપતી ને એના પપ્પાને ગિફ્ટ આપે. જો એવું થોડું હાલે, જો એને પપ્પાને ગિફ્ટ આપે. આમાં જમનભાઈ બેઠા બેઠા જોવે હે, જોવો. અને અહીંયા શ્રુતિ, તૈયાર મેં કરી દીધી, મહેનત મેં કરી ને ઇનામ એના પપ્પાને મળ્યું.
પપ્પા ચણિયા ચોળી લઈ આવ્યા.
કપડા કોણ ગોતી આવ્યું તી તે પેલા જો.
પપ્પા લઈ આવ્યા હતા.
કપડાં તો ગમે તે લઈ આવે, તૈયાર તો મેં કરી દીધી ને.
ચોઈસ કોને કરી કપડાની? તૈયાર
પણ એ કપડાં તો ગમે તેવા હોય, તૈયાર કરવાનું હોવું જોઈએ ને.
એવું ન હોય, કપડા સારા લાગે તો જ ઈ માણસને ગમે એવું તૈયાર કરો. મેન વસ્તુ કપડા સારા હોવા જોઈએ.
જો જાનુને ગિફ્ટ મળી ગયું, સુરતી આટલું કપડાં લઈ આવ્યા એમાં, અને મેં તૈયાર કર્યું, મને સુરતીએ જો આ આપ્યું. તો સુરતીએ જો મને આ આપી દીધું અને હવે જમનભાઈ લીએ ગિફ્ટ, પપ્પા મૂકીને ગયા એટલે. તો પેલા સુરતીને આપણે કપડાં ચેન્જ કરાવી દઈએ, ત્યારબાદ આપણે જોશી કે ગિફ્ટમાં શું શું આવ્યું છે. તો ફાઇનલી જો જાનુએ બોક્સ ખોલી નાખ્યું છે અને બોક્સમાં નીકળ્યું છે, તો તમને બતાવી ખોલીને કે શું છે. જો આવો ફોટો છે, ફોટામાં આ દુધિયા કલરનું લંચ બોક્સ અને પાણીની બોટલ સુરતીને એવું ઇનામમાં. અને આમાં શું હે બેન, ખોલતો આ જમન ખોલે, છીક આવી ગઈ જમનને તને. તો આમાં હે કપ અને આ શું હે, નાસ્તો કરવા માટે.
હા.
હા, તો આમાં આવું આવ્યું હે ચા પીવા માટે.
રાખવા માટે નું હોય હવે.
બિસ્કિટ, જાનો કે બિસ્કિટ રાખવા માટે.
આ ખુલતો નથી.
સુરતી ખોલીને ચેક કરે હે.
દે.
જમણ કે દે. આટા હોય એના.
પપ્પા ખોલતા.
તો સરસ મજાનું લંચ બોક્સ છે.
રોટલી ને શાક.
હા, એકમાં રોટલી ને એકમાં શાક રહી જાય એવું. ને આ એનું ખોખું. હજી શું ગોતસ?
ખોખું એ.
ખોખું. અને આ બોટલ કલર બહુ મસ્તીનો હે.